હર હર મહાદેવ મિત્રો, જ્યારે તમે પૂજા અર્ચના કરો ત્યારે નારિયેળ જો ખરાબ નીકળે તો તમારે શું કરવું જોઈએ? મિત્રો, ઘણા લોકો હોય છે પૂજા અર્ચના કરતી વખતે જો શ્રીફળ ખરાબ નીકળે છે તો તેને ફેંકી દેતા હોય છે અને તે લોકોને એવો ડર રહે છે કે આપણે માતાજીને શ્રીફળ વધેર્યું છે પણ તે ખરાબ નીકળ્યું તો કંઈક થવાનું હશે. આથી આવા ડરથી તે લોકો એ શ્રીફળને ફેંકી દેતા હોય છે. આથી આવા ઘણા બધા વિચારો છે એ લોકોના મનમાં આવતા હોય છે. તો મિત્રો, આજે અમે તમને આજના વિડીયોમાં જણાવવાના છીએ કે જો તમે પૂજા અર્ચના કરો છો અને માતાજીને શ્રીફળ વધેરો છો ત્યારે જો તમારું શ્રીફળ ખરાબ નીકળે છે તો તમારે આ વસ્તુને અપશુકન ન માનવી જોઈએ. મિત્રો, આ વસ્તુ અશુભ માનવામાં આવતી નથી. આ એક શુભ સંકેત હોય છે કે જેને તમારે જરૂર જાણવો જોઈએ. મિત્રો, આની પાછળ ઘણા બધા કારણો છે એ હોઈ શકે છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં એ જ વસ્તુ વિશે જાણશું કે તમારે પૂજા દરમિયાન જો શ્રીફળ ખરાબ નીકળે છે તો તમારે શું કરવું જોઈએ. તો મિત્રો, આ જાણકારી લેવા માટે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, શ્રીફળ છે એ બહુ જ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચના કરે છે તો તે શ્રીફળ અવશ્ય વધેરે છે. મિત્રો, આ શ્રીફળ છે તેને લક્ષ્મી માતાનું એક પ્રતીક માનવામાં આવે છે અને તેમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં શ્રીફળનું બહુ જ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચના કરે છે તો તે શ્રીફળ અવશ્ય વધેરે છે. મિત્રો, શ્રીફળની પાછળ લોકો માનતા પણ રાખે છે કે જો તેની કોઈ પણ પ્રકારની મનોકામના હોય તે પૂર્ણ થઈ જાય છે તો લોકો માતાજીને અથવા પોતપોતાના દેવી દેવતાઓને શ્રીફળ વધેરતા હોય છે. પણ મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે શ્રીફળ વધેરતી વખતે જો એ શ્રીફળ અચાનક અંદરથી ખરાબ નીકળે છે તો લોકો આનાથી ડરી જતા હોય છે. ઘણા લોકો એવું વિચારતા હોય છે કે આ શ્રીફળ ખરાબ નીકળ્યું તો આ એક પ્રકારનું અપશુકન તે લોકો માને છે. પણ મિત્રો, તમારે આ વસ્તુને અપશુકન માનવાની નથી. આજે અમે તમને આજના વિડીયોમાં એ જ વસ્તુ વિશે જણાવવાના છીએ કે જો પૂજા અર્ચના કરતી વખતે જ્યારે પણ તમે શ્રીફળ વધેરો છો તો તે શ્રીફળ જો ખરાબ નીકળે છે તો તમારે શું કરવું જોઈએ. મિત્રો, પહેલી વાત તો એ કે આ શ્રીફળનું ખરાબ નીકળવું એ એક પ્રકારનું જ શુકન માનવામાં આવે છે.
મિત્રો, બધા જ લોકો છે એ પોતપોતાની મનોકામનાની પૂર્તિ માટે માતાજીને પ્રાર્થના કરતા હોય છે અને તે લોકો મન લગાવીને પોતાનું કામ પણ કરતા હોય છે. બધા જ લોકો પોતાની ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે ઘણા બધા ઉપાયો કરતા હોય છે, પણ જો તે લોકોની કોઈ પણ મનોકામના પૂર્ણ થતી ન હોય ત્યારે તે લોકો માતાજી પાસે અથવા તો કોઈ પણ પોતાના દેવી દેવતાઓના મંદિરે જતા હોય છે અને તેને હૃદયપૂર્વક પ્રાર્થના કરતા હોય છે કે હે ભગવાન, જો આ મારી મનોકામના પૂર્ણ થઈ જાય તો હું તમને એક શ્રીફળ જરૂર વધેરીશ. તો આવી જ રીતે બધા લોકો છે એ શ્રીફળ પોતાના દેવી દેવતાઓને વધેરતા હોય છે. મિત્રો, એવી માન્યતા છે કે લક્ષ્મી માતા છે એની ઉત્પત્તિ સમુદ્ર મંથન સમયે થઈ હતી. આથી મિત્રો, જ્યારે પણ લક્ષ્મી માતા પ્રગટ થયા ત્યારે તેમને બહુ જ તરસ લાગી હતી. તો મિત્રો, એ જ સમુદ્ર મંથન સમયે બાજુમાં એક નારિયેલી હતી, તો ત્યાંથી એક શ્રીફળ પણ નીચે પડ્યું હતું. આથી મિત્રો, એ નારિયેળમાંથી લક્ષ્મી માતાએ જળ ગ્રહણ કર્યું હતું. આથી એ શ્રીફળનું પાણી એટલું મીઠું હતું કે જેનાથી લક્ષ્મી માતાની તરસ છે હીપાઈ ગઈ હતી. આથી મિત્રો, લક્ષ્મી માતાએ એ શ્રીફળને આશીર્વાદ આપ્યા હતા કે આજથી હું તમારામાં વાસ કરીશ. મિત્રો, આથી જ એવું કહેવાય છે કે શ્રીફળ છે કે જેમાં લક્ષ્મી માતાનો વાસ હોય છે અને શ્રીફળને લક્ષ્મી માતાનું જ એક સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, શ્રીફળ છે એમાં શ્રી એટલે કે લક્ષ્મી માતા તેવું માનવામાં આવે છે. આથી લક્ષ્મી માતાનું ફળ આ શ્રીફળ તરીકે આપણે માતાજીને જ વધેરતા હોઈએ છીએ. આથી મિત્રો, આપણે જ્યારે પણ કોઈ મનોકામના રાખીએ છીએ તો આપણે શ્રીફળ વધેરીએ છીએ. આથી મિત્રો, શ્રી એટલે કે આપણે લક્ષ્મી માતાને એવી પ્રાર્થના કરીએ છીએ કે આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ આપે, એટલે મિત્રો આપણે શ્રીફળની માનતા રાખીએ છીએ. આથી મિત્રો જુઓ, જ્યારે પણ આપણે માતાજીની માનતા રાખી હોય અને આપણે શ્રીફળ વધેરતા હોઈએ છીએ તો જો એ શ્રીફળ ખરાબ નીકળે તો મિત્રો આપણે શું કરવું જોઈએ? મિત્રો, બધા જ લોકો છે એ ડરી જતા હોય છે કે આપણે માતાજીની માનતા રાખી હતી અને આ શ્રીફળ ખરાબ નીકળ્યું છે તો કંઈક પ્રકારનું અપશુકન થવાનું છે અથવા તો આપણી ઉપર કોઈ મોટી આફત આવવાની છે. આથી મિત્રો, જો તમે પણ શ્રીફળ વધેરતા હો, પોતાની માનતા રાખીને માતાજીને શ્રીફળ વધેરતા હો, તો મિત્રો એ શ્રીફળ જો ખરાબ નીકળે છે તો તમારે ડરવાની બિલકુલ જરૂર નથી. મિત્રો, માતાજીને શ્રીફળ વધેરતી વખતે એ શ્રીફળ ખરાબ નીકળે છે તો તે એક પ્રકારનું શુભ શુકન માનવામાં આવે છે. મિત્રો, જો પૂજા કરતી વખતે શ્રીફળ ખરાબ નીકળે છે તો તેના ઘણા બધા કારણ હોઈ શકે છે. મિત્રો, આ એક લક્ષ્મી માતાનો શુભ સંકેત પણ હોઈ શકે છે.
કે જે તમારે જાણવું બહુ જરૂરી મનાય છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચના કરે છે તો તેમાં નારિયેળનું હોવું બહુ જરૂરી માનવામાં આવે છે. જો તમે પૂજા અર્ચના કરો ત્યારે શ્રીફળ વધેરો છો અને જો તે શ્રીફળ ખરાબ નીકળે છે તો આ વસ્તુ અપશુકન માનવામાં આવતું નથી. બાકી મિત્રો, જો નારિયેળનું ખરાબ નીકળવું એ શુભ માનવામાં આવે છે. મિત્રો, એવું મનાય છે કે નારિયેળ વધેરતી વખતે જો તે ખરાબ નીકળે છે તો એનો મતલબ એવો છે કે ભગવાને આપણો પ્રસાદ તેમજ ભોગ છે એ ગ્રહણ કરી લીધો છે તેવું માનવામાં આવે છે. એટલે કે મિત્રો, આ શ્રીફળ છે અંદરથી આખું સુકાઈ ગયેલ હોય છે. આથી એનો અર્થ એ થાય છે કે ભગવાને આપણો પ્રસાદ તેમજ ભોગ છે એ ગ્રહણ કરી લીધો છે તેવું માનવામાં આવે છે. તેમજ મિત્રો, પૂજા કરતી વખતે ખરાબ શ્રીફળ નીકળે છે તો એ એક એવો પણ સંકેત છે કે આપણી મનોકામના હવે અવશ્ય પૂર્ણ થવાની છે. આથી મિત્રો, જ્યારે પણ શ્રીફળ વધેરતી વખતે તે શ્રીફળ ખરાબ નીકળે છે તો તમારી જે કાંઈ પણ મનોકામના હોય અથવા તમે જે કાંઈ પણ ઈચ્છા માટે માનતા માની હોય તો તમારે એ માનતાનું એકવાર સ્મરણ જરૂર કરી લેવું જોઈએ. કારણ કે મિત્રો, જો શ્રીફળ વધેરતી વખતે શ્રીફળ ખરાબ નીકળે છે તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, એવું મનાય છે કે ભગવાને આપણી પ્રાર્થના છે એ સરખી રીતે સાંભળેલી છે અને તે આપણી મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. અને જો મિત્રો નારિયેળ બદલતી વખતે જો એ શ્રીફળ સારું જ નીકળે છે તો મિત્રો એની જે શેષ છે આપણે પ્રસાદના રૂપમાં બધા જ લોકોને વહેંચી દેવી જોઈએ. આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો, આવી જ રીતે જે કોઈ પણ વ્યક્તિ પૂજા અર્ચનાઓ કરે છે તો તે શ્રીફળ જરૂર વધેરે છે, પણ જો તે શ્રીફળ ખરાબ નીકળે છે તો તેને એક અશુભ સંકેતનો માનવો જોઈએ. પૂજા અર્ચના દરમિયાન શ્રીફળનું ખરાબ નીકળવું એ એક પ્રકારનો શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, આનો અર્થ એ પણ થાય છે કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહેવાનો છે અને તે તમારી મનોકામના પૂર્ણ કરવા પણ આવ્યા છે. સાથે જ તમને આશીર્વાદ આપશે કે તમે જે કાંઈ પણ કાર્ય કરશો એમાં તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, આવો હવે આપણે શ્રીફળને લગતા વિવિધ ઉપાયો વિશે જાણીએ કે જો તમે શ્રીફળના આ પ્રકારના ઉપાય કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે કંઈ પણ સમસ્યા હોય એ અવશ્ય સમાપ્ત થઈ જાય છે. મિત્રો, હવે આપણે શ્રીફળના એવા ઉપાયો વિશે જાણશું કે જે ઉપાયને કરીને તમે લક્ષ્મી માતાના સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત કરી શકશો, કે જેનાથી તમારા ઘરમાં જે કંઈ પણ ધનને લગતી આર્થિક સમસ્યા છે અવશ્ય સમાપ્ત થઈ જશે.
તેમજ તમારા ઘરના સભ્યો કે જે ધંધો કરે છે એમાં તેને જો નફો પ્રાપ્ત ન થતો હોય તો મિત્રો એ બધી જ વસ્તુઓમાં તેને ફાયદો થશે. તેમજ જુઓ, તમારા ઘરમાં કોઈ નોકરીની તૈયારી કરી રહ્યું હોય અને જો તેને નોકરી ન મળી રહી હોય તો મિત્રો તમારી આ શ્રીફળના ઉપાયો અવશ્ય કરી લેવા જોઈએ. તેમજ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા વાસ કરતી હોય તો મિત્રો તમારે આ પ્રકારના ઉપાય અવશ્ય કરવા જોઈએ. તેમજ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ, બંધનદોષ કે કુંડળી દોષથી જો તમારો આખો પરિવાર હેરાન થતો હોય તો મિત્રો તમારે આ પ્રકારના શ્રીફળને લગતા ઉપાય જરૂર કરવા જોઈએ કે જેનાથી તમે આ બધી સમસ્યામાંથી પૂજા કરી શકો. તો મિત્રો શ્રીનો અર્થ દેવી લક્ષ્મી થાય છે. આ રીતે શ્રીફળનો અર્થ લક્ષ્મી માતાનું ફળ એવું માનવામાં આવે છે. મિત્રો માતા લક્ષ્મીથી સંબંધિત હોવાના કારણે આ નારિયેળથી આપણે જે કાંઈ પણ ઉપાય કરીએ છીએ તો એનાથી આપણને ધન લાભ થાય છે. મિત્રો નારિયેળના ઉપાયોથી માતા લક્ષ્મી છે જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે અને આપણા ઘરમાં ધનની વર્ષા થવા લાગે છે. તો મિત્રો આવો આપણે નારિયેળને લગતા વિશેષ ઉપાયો વિશે જાણીએ કે જે ઉપાયને એવું કરીને તમે પણ પોતાના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ કરી શકશો. તો મિત્રો આપણે સૌપ્રથમ નારિયેળનો ઉપાય વિશે જાણીએ. જો મિત્રો નાના જે શ્રીફળ હોય છે એ શ્રીફળ તમારી 11 શ્રીફળ લઈ લેવાના છે અને એને પીળા રંગના કપડામાં લપેટીને રસોડાના પૂર્વ બાજુના ખૂણામાં મૂકી દેવા જોઈએ. મિત્રો આનાથી તમારા ઘરમાં માતા અન્નપૂર્ણાની કૃપા બનેલી રહેશે અને તમારા રસોડામાં અન્નનો ભંડાર ક્યારે પણ ખૂટી નહીં શકે. તેમજ મિત્રો ધન વૈભવ અને સમૃદ્ધિ માટે પૂજા રૂમમાં એટલે કે મિત્રો પોતાના ઘરના મંદિરમાં તમારે 5 નાના નાળિયેર સાબિત કરવા જોઈએ. તેમજ મિત્રો બધા જ નારિયેળ ઉપર તમારે કેસરનું એક તિલક કરવું જોઈએ અને દરેક નાળિયેર ઉપર તિલક કરતી વખતે ઓમ હિમ શ્રીમ કલી મંત્રનો 27 વાર તમારે જાપ કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો શનિવારનો દિવસ હોય ત્યારે શનિદેવના મંદિરમાં 7 નારિયેળ ચડાવવા જોઈએ અને પછી તેને પાણીમાં પ્રવાહિત કરી દેવા જોઈએ કે જેના કારણે મિત્રો જુઓ તમારી કુંડળીમાં શનિદોષનો પ્રભાવ હશે તો એ ઓછો થઈ જશે અને તમારી જે કંઈ પણ આર્થિક સમસ્યા હશે એ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ પૂજા પાઠ અને ઉપાયો કરવામાં આવે છે.
પરંતુ મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં નારિયેળ હોય ત્યાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય હોય છે. અને મિત્રો, આવા ઘરમાં ક્યારે પણ પૈસા અને અનાજની કમી થઈ શકતી નથી. મિત્રો, લઘુ નારિયેળના પ્રભાવથી આર્થિક સંકટ પણ દૂર રહે છે. એવું કહેવાય છે કે નારિયેળ ભલે નાનું હોય પણ મિત્રો, એમાં એટલી બધી શક્તિ હોય છે કે તેને ઘરમાં રાખવાથી ધન આકર્ષિત થાય છે. પરંતુ આ નારિયેળનો પૂરેપૂરો લાભ ત્યારે જ આપણને પ્રાપ્ત થાય છે કે જ્યારે તમે આમંત્રિત કરેલા નાના નારિયેળને તમારી તિજોરીમાં કે પૈસાની જગ્યાએ રાખો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. તે શુભ અને ઝડપી પરિણામ તમને આપી શકે છે કે જે તમારી મનોકામના અનુસાર જ તમને ફળ આપી શકે છે. તો મિત્રો, આવો હવે આપણે એ વસ્તુ વિશે જાણીએ કે શ્રીફળ શા માટે વધારવામાં આવે છે. મિત્રો, આપણને એ વસ્તુ તો ખબર જ છે કે જો આપણે જે કાંઈ પણ મનોકામના હોય કે જે આપણે આપણા દેવી દેવતાઓને પ્રાર્થના કરીને આપણે પૂર્ણ કરવા માંગતા હોઈએ છીએ, આથી આપણે દેવી દેવતાઓની માનતા રાખીએ છીએ કે જેથી કરીને આપણી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય. આથી મિત્રો, આપણે માતાજીને તેમજ બધા દેવી દેવતાઓને આપણે શ્રીફળ વધેરીએ છીએ. પણ મિત્રો, આપણે શ્રીફળ વધેરવાનું કારણ છે એ જરૂર જાણવું જોઈએ. મિત્રો, શ્રીફળમાં શ્રીનો અર્થ છે એ શુભ, એટલે કે નારિયેળને શુભ ફળ તરીકે ઓળખવામાં આવે છે. આ શુભ ફળની જરૂર પૂજા પાઠ તેમજ લગ્ન પ્રસંગ તથા બીજા પ્રસંગોમાં પહેલા જરૂર પડતી હોય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ભૂતકાળમાં લોકો પહેલા જે કંઈ પણ હવન કે પૂજા અર્ચના કરતા તો તેમાં લોકો પશુની બલિ આપતા હતા. પણ મિત્રો, સદીઓથી આપણા હિન્દુ ધર્મની આ પ્રથા ચાલતી આવે છે કે જે કાંઈ પણ પૂજા અર્ચના અથવા હોમ હવન થાય ત્યારે પશુની બલિ ચઢાવવામાં આવે છે. તો મિત્રો, આ બલિ પ્રથાને રોકવા માટે ભગવાન શંકરાચાર્ય સહિત મળીને અન્ય ઘણા બધા ગુરુઓએ મળીને શ્રીફળ વધારવાની પ્રથાને શરૂ કરી હતી કે જેમાં પશુની બલિ આપતા તો તેમાંથી લોહી નીકળે છે, તે જ રીતે નારિયેળને વધેરતા એમાંથી પાણી નીકળે છે. મિત્રો, પહેલાના જમાનામાં હવનમાં બકરાનું માથું હોમાવતા હતા તો તેની જગ્યાએ નાળિયેર હોમવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ હવે લોકો પૂજા વિધિ અને હવનમાં શ્રીફળ હોમવે છે. શ્રીફળને પૂજા વિધિમાં વધેર્યા બાદ લોકો તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે. આથી મિત્રો, મહંત લોકોએ પશુઓની બલિને રોકવા માટે શુભકતાનું પ્રતીક મનાઈ એવી રીતે શ્રીફળ વધેરવાની શરૂઆત કરી હતી. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિને નોકરી કે વ્યવસાયમાં પ્રગતિ ન મળી રહી હોય અને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો આવા વ્યક્તિએ પોતાના ઘરના આંગણામાં નારિયેળનું ઝાડ લગાવવું જોઈએ.
તેમજ vastu અનુસાર નારિયેળનું ઝાડ લગાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે ઘરમાં થતા ઝઘડાઓમાંથી પણ રાહત મળે છે. આ ઉપરાંત સુખ અને સમૃદ્ધિ આવે છે. તેમજ ધાર્મિક મહત્વ ઉપરાંત નારિયેળનું ઝાડ અને તેના ફળ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. શરીરને ડિહાઇડ્રેટ થવાથી બચાવવા માટે નારિયેળ પાણી શ્રેષ્ઠ છે. આ ઉપરાંત નારિયેળ પાણી પીવાથી આપણું પેટ અને માથું ઠંડુ રહે છે. નારિયેળમાં protein, vitamin, minerals, potassium, fibre અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. તેમજ નારિયેળનો ઉપયોગ ફક્ત ખાવા માટે જ થતો નથી, પરંતુ માન્યતાઓ અનુસાર તેના કેટલાક ખાસ ઉપયોગો પણ છે. પાણી ભરેલા નારિયેળને પોતાની આસપાસ 21 વાર ફેરવ્યા પછી કોઈ મંદિરમાં જાઓ અને તેને બાળી નાખો. તમારા જીવનમાંથી સમસ્યાઓ દૂર કરવા માટે તમે દર મંગળવાર કે શનિવારે આ કરી શકો છો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ પણ જલ્દી દૂર થશે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમને નોકરી કે વ્યવસાયમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે અને તમારા કાર્યનું પરિણામ મળી રહ્યું નથી, તો તમારા ઘરના આંગણામાં નારિયેળનું ઝાડ લગાવવું શુભ છે. આનાથી નોકરી સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળે છે. તેમજ નાળિયેરનું વૃક્ષ લગાવવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. તેમજ ઘરમાં સુખ અને શાંતિ રહે છે. તેમજ નારિયેળનું ઝાડ હંમેશા ઘરની દક્ષિણ કે પશ્ચિમ દિશામાં લગાવવું જોઈએ. આ વાત હંમેશા ધ્યાનમાં રાખો. તેમજ જો તમે જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી કે સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો મિત્રો, પાણી ભરેલા નારિયેળને 21 વાર પોતાના પર અથવા મુશ્કેલીનો સામનો કરી રહેલા વ્યક્તિના માથા પર ફેરવો અને પછી કોઈ પવિત્ર સ્થળે જઈને તેને અગ્નિમાં બાળી નાખજો. થોડા દિવસો સુધી દર મંગળવાર કે શનિવારે આ કરજો. આમ કરવાથી તમને ખુદને ફાયદા દેખાવા લાગશે. તેમજ જો તમને સખત મહેનત પછી પણ પરિણામ ન મળી રહ્યું હોય તો તમારે કોઈ પણ ગુરુવારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પદ્ધતિ અનુસાર પૂજા કરવી જોઈએ. ઉપરાંત એક નારિયેળ પીળા કપડામાં લપેટીને તેમને અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને તમારી મહેનતનું ફળ જલ્દી મળશે. તેમજ જો ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી ગઈ હોય તો તમારે શનિવારે લાલ કપડામાં નારિયેળ બાંધીને ભગવાન ગણેશને અર્પણ કરવું જોઈએ. આ પછી આ નારિયેળને મુખ્ય દરવાજા પર લટકાવજો. આમ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેમજ મિત્રો, જે લોકો શનિ દોષ, ધૈર્ય કે સાદેસ્તીના પ્રભાવને ઓછો કરવા માંગતા હોય તેમણે શનિવારે કોઈ પણ પવિત્ર નદીમાં નારિયેળ તરાપવું જોઈએ અને ભક્તિભાવથી ઓમ રામદૂતાય નમઃનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી શનિદેવનો નકારાત્મક પ્રભાવ સમાપ્ત થાય છે.
તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.